રણજીત દોર નહીં તૂટવા જેવું મારા ડેડોલના કોતરાના રણજીત એક રૂપિયો વાપરવો હોય એટલે રોણા સત્તર વખત વિચાર કરે દીકરા લીલા. પણ આ રણજીતે જો કદાચ મારી કાકુબાઈનું સિંહાસન ગણો ભુવાની ગાદી માટે એક લાખ ને પોત્રી વાપર્યા છે, એનો લાભ આલવા ના આવું જગતમાં મારું ડેડોલના કોતરાની માતાનું ધૂણવું નકમું.
બાપુ બાપુ
હા, રણજીત એવું બોલ્યો કે રબારીયું કોંજી કોંજે અમરત, આ રાજસ્થાનનો એવું માણસ બોલ્યો કે હજી તો મારે શું કરવું છે, હું દોડું કકુ દોડું.
મા મા
પણ એક દાડો રણજીતને અન્ન દોતને વેર હતું, કાકા કુટુંબ નતું ગોઠતું, એને મેં દોમણ નોસીનો ઓને બોલાયો છે. ભાઈ ભાઈ રાજસ્થાનના રબારીયું એને તારીખ લીધી કે આ તારીખના દાડે તારો દુશ્મન પાડી દીધું, હું મલા રાયમલની માતા પાડ્યો. ભાઈ હા રણજીત તને આલ્યું છે અને હું કરવાનો છે એ કપુ જોના, બીજું તારું મન જોનો, પણ મને ઓળખતા આવડશે તો તારા ઘેર હું બનાવવાનું છે એ બનાવું ને જગતમાં મારું મલાની માતાનું ધૂણવું ન કબૂ સાતા સભાવાળું કોણ મજા. એ પાવડિયું હું ગાયના કુકવાનું દેરું છું.
મારો ગાય કુવાસીનો ગવાળો જેરું.
એ ભાઈ સભાવાળું રૂપિયા ઢેઢી જાય મારા વેણ વેચાતા ના મળે.
મા મા
રૂપિયા આલો કરોડો તો મારા દેવને વેણ નહીં મળતા. પણ જેના જેને મારો વેણની ઓળખાણ રાશી છે એની પરંપરા ન રાખું જગતમાં મોતી બળદેવ રોણા મારું જગતમાં માતાનું ધૂણું નથી.
ખમા તને
આજ મારી બીજનો દાડો છે. હવે સભાવાળું કાલે આ મહિનો જતો રહે અને આહાર બેસશે.
બાપુ
અને સભાવાળું સાહેબ
બાપુ
આહાડ મહિનાના મેઘ આજશી અને વીજળીયું ઝમચમકારા મારે એમ આ ગાદી ચમકારો ના મારું જગતમાં મારું મલાની માતાનું ઓ ભક્તો, મારી વસ્તીના મજાન વાલા રબારીઓ મજા કહું છું.
એ ભાઈ ભરત રબારીઓ હમણાં કોરસી મારી ગાય દીકરીને મજા ભાઈ, મારી અઢારે નાતને મોટિયાળું.
ખમા તને. ખમા મારી ખમા.
સવારના જો ટકર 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 આ સિંહાસન હમા કાઢી રહ્યા છો ને, આ સિંહાસને હું કકુ હાજરીઓ પડતો ના આલું, જગતનો નાથ.
ખમા તને.
એ ભાઈ મારી ગાય દીકરીને મજા.
બાપુ.
કોઈ વયથી આયા, કોઈ રાજસ્થાનથી આયા, કોઈ બાડમેરથી આયા છો. પાંચ ગાઉ પચીસ ગાઉ થી જે જે મારી બીજ ભરતું છે અને મારી ડેડોલની ગાદીની ઓળખાણ રાખતું છે, એની પરંપરા ભવો ભવ પેઢીઓ ખત રાખ્યો ભાવે.
ખમા મારી વિશ્વાસ.
આવું મારા બાપા રોમ કે છે ભાઈ. સભાળું એ માળિયું રાજસ્થાનના માળિયું મજા, મારો રોમ ખમા કહેશે ભાઈ.
ખમા તને.
લે ભાઈ લે પકડ, મારી વેળા કહેતી હોય અને મારો રોમ વેણ હાલે ભાઈ, મેલ પાટો જા વેણ હાલ્યું હોય અને મારા કકુભાઈ લેબોજના રોમ કહેતા હોય ને વધાવો થતો.
છે
જા હું માતા એવું બોલી હતી કે તું દેવામ તો આવી ગયો, પણ તને પડતો અખડતો મેલ આવ્યો છે.
હાથો મારે
અને જો પુનાથી હોય લાઈન આવી છું, આ તને એવું બોલી હતી કે જા તને દુકાન મળી જા, આ દુકાન મેળવી આલી છે અને મેં પૂરું કર્યું છે.
બાપુ.
તારું ભરમ ભરા મારી શરત રાખી પૂરું કરવાની જવાબદારી મારી. પણ હું માતા એવું બોલી હતી
મા મા
કે લે પુના આવે આજ મારી વેળા તારી, હું તને દુકાન લઈ આલું, એટલે મને મારા ભગવાન એક દાડો લઈ જજે, એવું બોલી હતી ને. પણ ભાઈ લે લે મારા વેણ થાય સો થઈ
છે મારે
લે ભાઈ, હજી વધાવો થાય ના થયો લે આ સમયે તો હાથ ન થઈ આઠ નહીં. દુકાનની કોઈ તારીખ નહીં લીધી ને ભાઈ,
નહીં છે મારે
તારીખ કોઈ કરી નહીં નક્કી. ન થાય હજી મારા આઠ થઈ.
છે
તારી પુનાની સિટીએ હું રળવા આવ્યો,
બાપુ.
અરે ખર્ચા પૂરી આલ્યું, તને લક્ષ્મી નો લાડો નો કરી દ્યું તો અને હું બોલી હતી કે પુના આવું ને
બાપુ
તને દુકાન લઈ આલું ને વેત કરીને હાથમાં આલું તો મને કકુને પુના લઈ જાજે.
બાપુ
અને મારા કકોના હાથે ઓપનિંગ કરીને તારા ઘેર મૂડો બોધીને ઘેર આવું.
માં તને
કોણસો દુખલે જો બિહારી નો દ્યું તો મુંડે ડોલના ગોદરાની કકુ મોતી ના કેવું.
મા મા
ભાઈ દુકાન રાશી પણ તારી દુકાન રાશી છે ને એને એક ખૂણે તિરાડ પડે છે. શું કહું છું ભાઈ,
સાચું
આવું મારું નિશાન છે. શું કહું છું ભાઈ કે જે દુકાન રાખી છે અહીંયા,
પણ નવી દુકાન છે ને એને ખબર ના હોય તો
હા હું બોલીને ફાઇનલ મારો ભૂવો આવે પુના એટલે તિરાડ ના હોય તો અહીંયા ઓપનિંગ કરવા ના ઉભી રહું.
બાપુ
હું કકો છું તારે આવું ડેડોલના ગોંદરાની માતા કહું છું.
બાપુ બાપુ હશે પણ દુકાન નવી લીધી એટલે ખબર ના હોય.
હા
મા મા
તારા ભાઈ ખૂટ્યા હોય, કાકા કુટુંબ ખૂટ્યું હોય, પણ મો કુટુંબ જગતમાં રબારીની માતા ના કહેવાય.
બાપુ હા મારે
હા એક વારનો મૂળો બંધાવજે. તારી દુકાન એક હતી જબરજસ્ત ચાલતી, તારી વેળા એવી હતી, તારી પગથિયેથી ભોય ન મેલતા, તારા ચોવીસ કલાક તારા હવામાં ઉડતો હતો, એવી દુકાન હેડતી હતી. પણ એ દુકાનમાં ભંગ પડાવનાર છે અને મૂડો ફેરવીને આવું તારા ઉપર કાવતરું કરનાર છે, એનું કાવતરું બહારી અને જે તારા ઉપર કરાવનાર છે ને દુશ્મન વેરી, એની વળતી આવું ને કાવતરું કાઢવા આવું એ દાડા ગોચો જડવા દઉં તો મારું નામ રબારીની માતા ના કહેવાય.
બાપુ
આવું મારી વેળા કહે છે ભાઈ.
બાપુ
જા પહેલી તારીખ પહેલું ટાઈમ લઈ અને એનું મુહૂર્ત કરજે, વેણ થાય.
છે
જા લાભ લાભ ને લાભ એવું મારા કકુભાઈના રોમ કહેશે. અને એ દુકાનમાં કમાઈ આલી અને તારી હતી એનથી દુકાનો પેલી ત્રણ દુકાનો હતી, બે બે ગાળા હતા ને, તો હલકા બે ગાળાના ત્રીજા ત્રણ ગાળા કરીને દુકાન ન કરું લોબી જગતમાં મારું ધોણું નતું. એવી રળી ના આલું જગતમાં મારું ધોણું ઈશ્વર નતો.
બાપુ
પણ ના મારી વેળા કહેતી હોય, મારા કકુભાઈના રોમ વધાવો હાલતા હોય, વેણ ન થાય.
ભાલ્યા છે, હું આવ્યો હાજી.
લ મારું વધાવો ના થાય મેળ થાય. તારે બીજું કહેતી નહીં, જે કેવું છે અહીંયા કેવી રોડાય. જા, હું માતા પહેલી તારીખ સુધી નક્કી કરી મારા ફોન કે છે અને તારી વેળા પાછી વળતી મૂડી મૂડો ફેરવીને આવું ભાઈ, અને એ દુકાનમાં લાલ બેન વેળા હારી લાવી દઉં. એ દાડે વળતી ફેર પુનાલી જાતી એટલી ઘડા નહીં.
વાહ વાહ.
આવું મારું કહેવું છે. જા મજા થઈ એવું મારા ઘરમાં બધું
ઓમ દો
બીજું નહીં થાય
દરવાજા લો, દરવાજા.
ભાઈ મજા જો મજા જમી લીધું.
પ્રકાશભાઈ.